ખેરાલુ શહેર ભાજપના મહામંત્રી ચેતનજી ઠાકોરે ખેરાલુ નગરપાલિકાની કામગીરી વિશે મામલતદારને આવેદનપત્ર આપ્યું. ભાજપના આગેવાન એવા ચેતનજી ઠાકોરના મોહલ્લા આગળ નીલકંઠ મહાદેવ મંદિરની આગળ તૂટેલી ગટર મુદ્દે બળાપો કાઢ્યો. નીલકંઠ મહાદેવ મંદિરની સામે છેલ્લા બાર મહિનામાં સાત વખત સમારકામ કરનારી નગરપાલિકાની હલકી ગુણવત્તાનું કામ જવાબદાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પગલાં લેવા કહ્યું. ખેરાલુ નગરપાલિકાના ઇજનેર નીતા સોલંકી ખૂબ જ લાંબા સમયથી રજા પર હોઈ કામમાં ગોટાળા વળ્યા છે. ખેરાલુ નગરપાલિકા ચીફ ઓફિસર ડીજી પ્રજાપતિ અને વહીવટદાર કલાજી ઠાકોર મામલતદાર ઝડપથી નગરના ખાડા પૂરવાની કામગીરી કરવા માંગ કરી હતી. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી અને ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીને પણ આ બાબતે જાણ કરી છે. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
મંદિરની બાજુમાં એક્ઝેક્ટ છેલ્લા સાત વખતથી એ વારંવાર અ, રજૂઆતો કર્યા છતાંય પણ વારંવાર ઓછી ગુણવત્તાવાળું કામ હોવાથી આ ગટર વારંવાર તૂટે છે અને આજુબાજુના લોકોએ, રહીશો પણ એમાં દુર્ગંધનો સામનો કરવો પડે છે. બાજુમાં મંદિર છે, સવાર સાંજ ત્યાં લોકો, દર્શનાર્થીઓ લોકો આવે છે અને આ દુર્ગંધનો સામનો કરવો પડે છે.
શું માંગ છે તમારી?
મારી માંગ એટલી જ છે કે ઝડપથી ઝડપથી આ નગર નગરની અંદર એ ગટરનો પ્રશ્ન થાય, ઉકેલાય અને સારું એવું કામ થાય અને ખેરાલુ નગરની અંદર ફરતે જે અ, ખાડા ખડિયાવાળા રોડ છે એ તદ્દન સારા થાય, બસ એ જ માગણી છે મારી.